નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું વૈભવી ગાંધી આપણી મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. અને આગળના વિડીયોમાં આપણે શીખ્યા હતા ધોરણ 8 વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટમાં અનુવાદ ભાગ. હવે આપણે શીખીશું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટમાં અ, બ ને ક જે વૈકલ્પિક પ્રશ્નો છે તેનું આપણે આજે નિરાકરણ લાવીશું ને તેની સાથે આપણે વિથ સોલ્યુશન જોશું. આગળ નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર વિકલ્પમાંથી સાચો જવાબ, કેનામાંથી? વિકલ્પમાંથી સાચો જવાબ આપવાનો છે અને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલાની સામે રાઈટની નિશાની કરવાની છે. આગળ જોઈએ. જો બિડાલહ કિમ કરોતિ? તો બિડાલ શું કરે છે? તો ધોર વિરામ કરોતિ. આગળ વાયસ ક્રીદ્યશ રટતી, જે વાયસ છે, કાગડો છે, તેનો અવાજ કેવો છે? તો કર્ણ કઠોરમ, જે આપણા કાનને સાંભળવો ગમતો નથી. આગળ શ્રાંતા કલાંતા અનુનીતા ચ કા આસીત? તો શું આવશે? પુત્રી, જે સુંદર શયને પર શાંતિથી સૂતેલી છે. પુત્રી કિમ કરોતિ? તો પુત્રી નિંદ્રાતી, શું કરે છે? સૂતી છે. જીવન કસ્ય મહત્વ? તો ખેલસ્ય, જીવનમાં શેનું મહત્વ આપેલું છે? તો રમત ગમતનું. રામેણ કિમ પ્રોષતિ? તો રામને શું જોઈને ઓળખી જાય છે? તો સુવર્ણ મુદ્રિકા, સોનાની અંગૂઠી. ચાણક્ય કંબલાના વિતરણ કદા કુર્તુમ ઈચ્છતિ? તો શું આવશે? પ્રભાતે. ચાણક્ય જે કંબલ છે, કામડા છે, તેનું વિતરણ ક્યારે કરવાનું હોય છે? તો તે સવારે કરવાનું હોય છે. એટલે આન્સર શું આવશે? પ્રભાતે. ચંદ્રગુપ્ત ચાણક્યામ કિમ વિતરણ કથયંતી? તો શું આવશે? કંબલાન. બરાબર. તો ચંદ્રગુપ્ત ચાણક્ય શેનું વિતરણ કરવાના હોય છે? તો કે કંબલનું, કામડાઓનું. રાત્રિકાલ ચાણક્યસ્ય ગૃહ કિમ પ્રવિશ્યન્તિ? તો શું આવશે? ત્રણ ચોરા. રાત્રે ચાણક્યના ઘરે કોણ આવે છે? ત્રણ ચોરો આવે છે. દ્વિતીય ચોરો ચાણક્યસ્ય ગૃહ કિમ કિમ પશ્યન્તિ? બીજા ચોરોએ ચાણક્યના ઘરે શું શું જોયું? તો શું જોયું? તેલ દીપઃ પીઠ પુસ્તકાની ચ, તેલનો દીવો, પીઠ અને પુસ્તક જોયા.
પ્રભાત મધુપ કીદૃશ ભવતી? તો સધીર. સવારે શું થાય છે? તો સધીર, બધા વ્યક્તિઓ પોતપોતાના કાર્ય લાગી જાય છે. પ્રશ્નપત્ર, બધા વિષયોની રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર વિથ સોલ્યુશન માટે એક પીડીએફ ઉપલબ્ધ છે. તે એક વિષયની કિંમત 20 રૂપિયા છે. બાયડી આપણી શાળા ક્લાસીસ કે સંસ્થાના નામ માટે લોગો સાથેની પીડીએફ મેળવવા માટે પ્રશ્નપત્ર માત્ર 20 રૂપિયા છે. ફોન કરો, વોટ્સએપ પર પીડીએફ મેળવવા માટે કોલ કરો 7046222254 પર. ધોરણ 3થી 8થી વધારે માહિતી મેળવવા માટે અને તેનું વોટ્સએપ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને તમારે કોન્ટેક્ટ કરવા માટે 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. 12મું, પ્રભાત કાલે કિમ વિષ વિલસતી? તો શું આવશે? તારક વૃંદ. શું આવશે? તારક વૃંદ. ગાંધીનગર કીદૃશ નગરમ અસ્તિ? તો શું આવશે? સુંદર ને સુઆયોજિત. ગાંધીનગર કેવું છે? તો બહુ સુંદર છે અને વિવિધ સેક્ટર પાડીને આપેલા છે. તમને ખબર હોય તો અલગ અલગ સેક્ટર વાઇઝ રસ્તો અ, બ, ક, ડ તે રીતે નંબર અને સેક્ટર વાઇઝ આપેલા છે. ઇન્દોડા પક્ષી ઉદ્યાન ક વિભાગ બાલંદા કૃતિ અતીવ મનોરંજન છે. જે આપેલું છે ઇન્દ્રોડા પક્ષી વિભાગમાં એવી કઈ વસ્તુ છે જે બાળકોને આકર્ષિત થાય છે, એટ્રેક્ટિવ બને છે? તો શું આવશે? ડાયનાસોર વિભાગ. આગળ, અક્ષરધામ મંદિરે પ્રદર્શન વિભાગ કીદૃશ આશ્રિત? તો શું આવશે? અતીવ મનોહર. જે અક્ષરધામનું મંદિર છે તેનું જે આપેલું છે પ્રદર્શન વિભાગ છે તે કેવો છે? તો બહુ સુંદર છે. કસ્ય પ્રસરઃ મહાન વર્તતે? તો શું આવશે? વૃક્ષસ્ય. તાપ કેન નિવાર્યતે? તો શું આવશે? વૃક્ષેશ. આપણું તાપનું નિવારણ કોણ કરે છે? તો વૃક્ષ આપણે ઠંડક આપે છે, તેના દ્વારા આપણા તાપનું નિવારણ થાય છે. મિત્રાણી રિપવઃ ચ કેન કારણ જાયતે? તેનો આન્સર શું આવશે? વ્યવહારેણ.
બરાબર છે? આગળ જોઈએ. વાટિકાય વૃક્ષસ્ય અધસ્તાત સ્થિત્વા માત્રાવાલા મહોદય કિમ અપશ્યતઃ? તો શું આવશે? નદી જલ. તે માત્રાવાલા મહોદય કઈ બાજુ જાય છે? તો નદી જલ પાસે બધું જોઈ છે. કહ નિર્જવ નિરાહાર ચ અસ્તિ? તો શું આવશે એનો આન્સર? હલમ. બરાબર છે? નિર્ધર છે, નિરાહાર છે, તો શું આવશે? હલમ. રથસ્ય સારથી કુત્ર તિષ્ઠતિ? તો શું આવશે? રથનો સારથી કોણ છે? તો ભૂમો, એટલે કે ભૂમિ. બરાબર છે? આચાર્ય કદા સ્વસ્થાન ઉચ્ચિશંતિ? તો શું આવશે? સમાપાન કાર્ય. આચાર્ય ક્યારે બોલે છે? તો આન્સર આવશે બી, સમાપાન કાર્ય પ્રારંભે. આગળ, અધારભ્ય અસ્માકં વિદ્યાલય પ્રતિવર્ષ ખેલ મહોત્સવ ભવિષ્યન્તિ ઇતિ વાક્ય ક વદતિ? આપણી શાળામાં આ વર્ષની જેમ દર વર્ષે ખેલ મહોત્સવ કાર્યક્રમ થશે, આ વાક્ય કોણ બોલે છે? તો વિદ્યાલયસ્ય આચાર્ય, વિદ્યાલયના આચાર્ય બોલે છે. ધાવકા કિમ કુર્વન્તિ? તો શું આવશે? ધાવન ક્રિયા કુર્વન્તિ. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? ક અપદ અસ્થિ? શું અપદ અસ્થિ છે? તો સૂર્યસ્થ સારથી. એનો આન્સર શું આવશે? સૂર્યસ્થ સારથી. પ્રભાત કાલે કહ અંત અસ્થિ? પ્રભાત સવારના સમયે શું અસ્ત થઈ જાય છે? તો ચંદ્ર અસ્ત થાય છે ને સૂર્ય શું થાય છે? ઉદય થાય છે. બરાબર છે? પ્રભાત સમયે પ્રકાશ કુત્ર ભવતિ? તો પરિત ભવતિ. પરિતનો અર્થ શું થાય છે? ચારે બાજુ. સવાર પડે છે તો પ્રકાશ ક્યાં દેખાય છે? ચારે બાજુ દેખાય છે. દુઃખિતઃ સિંહ કુત્ર તિષ્ઠતિ? દુઃખી થયેલો સિંહ ક્યાં જાય છે? તો નદા તટેવ, તે નદીના કિનારે જાય છે. ઘાયલ સિંહની સારવાર કોણ કરે છે? તો કોણ કરે છે? માત્રાવાળા કરે છે. નીચે આપેલા વિધાનોમાંથી સાચા વિકલ્પની સામે ખરું અને ખોટા વિધાનની સામે ખોટું, ખરા ખોટા આપેલા છે, તે આપણે સોલ્વ કરીશું.
વાયસ કર્ણપ્રિય રટન કરોતિ, ખોટું, કારણ કે કાગડાનો અવાજ તો આપણે સાંભળવો ગમતો નથી. માતૃપુત્રી સ્નિગ્ધા મુગ્ધ વર્તતે, તો શું આવશે? ખરું. બિડાલઃ ખલ ચોર ચ અસ્તિ, તો ખરું, રાઈટ. મમ પુત્રી શાંત કલાંત વર્તતે, તો શું આવશે? ખરું. પુત્રી કેવી છે? શાંત રીતે સૂતી છે. ગોલક સ્પર્ધા ક્રમશ ક્રીડક લોહ ગોલક ક્ષિપંતી, તો શું આવશે? ખરું આવશે. બરાબર છે. આગળ જોઈએ. ખેલ મહોત્સવ વિદ્યાલયસ્ય સર્વ બાલકા સહભાગિની ભવિષ્યન્તુ માતૃપુત્રી સ્નિગ્ધા મુગ્ધ ભવતી, તો શું આવશે? ખોટું. તમને ખબર છે ચેપ્ટર નંબર 2 છે ને એની સાથે ચેપ્ટર નંબર 1 ને જોડેલું છે, તે યોગ્ય નથી, એટલે આ વાક્ય કેવું આવશે? ખોટું આવશે. અસ્માકં શાલાયા ગત વર્ષ એક શિક્ષક નિયુક્ત અસ્તિ, મમ પુત્રી શાંત કલાંત ચ વર્તતે, તો શું આવશે? ખોટું. શંકર કદાપી વૃષારુદ્ધ નૈવ વર્તતે, તો શું આવશે? ખોટું. શંકર કેના પર બેસે છે? તો કેના પર બેસે છે? બળદ પર બેસે છે. કાકસ્ય દ્વે ચક્ષુષી વિદ્યતે, તો આન્સર શું આવશે? ખોટું. ઇદાનીમ અહ જનેભ્ય કંબલાન વિતરણ કરોમી, તો શું આવશે? ખોટું, કારણ કે કંબલનું વિતરણ ચાણક્ય અને ચંદ્રગુપ્ત કરવાના છે. આગળ જોઈએ. ચંદ્રગુપ્ત ચાણક્ય મંત્રી વર્તતે, તો આ વિધાન ખોટું છે. ચાણક્ય તો ચંદ્રગુપ્ત મંત્રી, એટલે આ વિધાન ખોટું છે. સાચું લખવું હોય તો આ રીતે લખાશે. ગાંધીનગર ગુર્જર રાજ્ય લઘુનગર, તો શું આવશે? ખોટું, તે બહુ મોટું નગર છે. સચિવાલય ગુર્જર પ્રદેશ શાસન મુખ્ય કાર્યાલય અસ્તિ, તો રાઈટ. સચિવાલય છે તે ગુર્જર ગાંધીનગરનું સૌથી મહત્વનું અને મુખ્ય કાર્યાલય છે. પ્રદર્શન ભાગ એક ચલચિત્રણ અપી દ્રશ્યતિ, તો શું આવશે? ખરું. પ્રદર્શનમાં ભાગમાં વિવિધ ચલચિત્રાણીનો ઉપયોગ થાય છે. ચત્વારી દિનાની અનંતરમ મકર નગદા તટ સમિતે આગચ્છતિ, સો શું આવશે? રાઈટ. ચત્વારી દિનાની 4 દિવસ પછી મકર કયા સમીપે જાય છે? તટ સમીપે જાય છે. શમશાન એવં માત્રાવાલા વનમ ગચ્છતિ, તો ખોટું, રાઈટ. તે શમશાન યાત્રામાં જાય છે, ત્યારબાદ વનમાં જાય છે, બરાબર છે. આ વાક્યને ખોટું આપેલું છે, બરાબર છે વિદ્યાર્થી મિત્રો. આગળ જોઈએ.
પાઠના આધારે યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. ભૌ ભૌ મા કુરુ, તો શું આવશે? કાર્ય વિહીનઃ. બ્લેન્કમાં ભશ શુનકઃ બ્લેન્ક, શું આવશે? ઉચ્ચમાં ભશ શુનક વરાળ. આ વસ્તુ કોને કહે છે? કૂતરાને કહે છે. શુદંતી સુમુખી શોભન ગાત્રી, એટલે કે સુંદર પથારી પર સુંદર રીતે સારા મુખવાળી શોભન ગાત્રી પર મમ પુત્રી ખલુ નિંદ્રાતી, આ રીતનું પૂરું વાક્ય આવશે. સર્વ બ્લેન્ક પ્રદર્શન કર્તુમ ઈચ્છંતી, તો શું આવશે? બધા પોતપોતાની કૌશલ્યનું પ્રદર્શન કરે છે. ખેલ મહોત્સવ આગંતા પ્રતિભાગીના તો કૃત અભિવાદનથી, ખેલ મહોત્સવમાં ભાગ લઈલા કે ન રહેલા બધા જ નો શું કરે છે? ધન્યવાદ આપે છે. સમ્યકતા સર્વા સ્પર્ધા પૂર્ણ ભવતી, બધી સ્પર્ધા કેવી છે? સંપૂર્ણ રીતે પૂરી થઈ ગઈ છે. ચતુર્મુખા બ્લેન્ક અસ્તિ, તો શું આવશે એનો આન્સર? બ્રહ્મા. ભોજન અંતે પ્રિય, ભોજન અંતે શું પીવું જોઈએ? છાશ, જેનો અર્થ થાય છે તકમ. આગળ બ્લેન્ક શંકર શકસ્ય દુર્લભ, તો શું આવશે? તકમ. અહમ કંબલાયન મમ ગૃહ નયામિ, બરાબર છે. વયદ્રિત્ય પ્રકોષ્ઠ બ્લેન્ક, તો શું આવશે? પ્રવિશામઃ. પુનશ્ચ સ અધઃ શું કરોતિ? શયન કરોતિ. તે સંપૂર્ણ રીતે કેવી છે? સૂતી છે. ગાંધીનગર ગુર્જર રાજ્ય શું છે? રાજધાની છે. સિંહ બ્લેન્ક સ્વભાર્યા સહ નદા જલા પ્રાપ્ત આગચ્છતિ. સિંહ તેની પત્ની સાથે નદી કિનારે શું કરવા જાય છે? પાણી પીવા જાય છે. માત્રાવાળા દૂરત બ્લેન્ક અપશ્યંત, તો શું આવશે? માત્રાવાળા દૂર એતતઃ અપશ્યંતઃ. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? બધા જ વિષયોની રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર પ્લસ સોલ્યુશનની પીડીએફ સાથે એક વિષયની કિંમત માત્ર 20 રૂપિયા છે. બાય ડે આપણી શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ સાથેની લોગો સાથેની પીડીએફ મેળવો, જેની કિંમત પ્રશ્નપત્રની માત્ર 20 રૂપિયા છે. અને ફોન કરો વોટ્સએપ ગ્રુપમાં પીડીએફ મેળવવા માટે 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ધોરણ 3થી 8 વધારે માહિતી મેળવવા માટે વોટ્સએપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો ને જે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આગળ જોઈએ. Thank you વિદ્યાર્થી મિત્રો. આના આગળના વિડીયોમાં આપણે અનુવાદ જોયું, આજના વિડીયોમાં આપણે વૈકલ્પિક પ્રશ્નો જોયા. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે ગ્રામર જોઈશું.